અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. કપડવંજ નડિયાદ હાઈવે પર થાર અને એસટી બસ વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. આ દુર્ઘટનામાં થારમાં સવાર ચાર પૈકી એક વ્યક્તિનું ઘટના સ્થળે જ મૃત્યુ નીપજ્યું હતું, જ્યારે બસમાં સવાર ડ્રાઈવર, કંડક્ટર અને પંદરથી વધુ મુસાફરોને નાની મોટી ઈજાઓ પહોંચી છે. તમામને સારવાર અર્થ સામૂહિક આરોગ્ય કેન્દ્ર પર ખસેડવામાં આવ્યા હતા. મળતી માહિતી અનુસાર ખેડા જિલ્લાના કપડવંજ નડિયાદ હાઈવે પર ફતિયાબાદ ગામથી પસાર થતી કેનાલ નજીક થાર કાર અને એસટી બસ વચ્ચે ટક્કર થઈ હતી. પૂર ઝડપે આવતી થાર એસટી બસ સાથે તડાકાભેર અથડાઈ હતી. આ અકસ્માતમાં બસના ડ્રાઈવર, કંડક્ટર અને મુસાફરો સહિત પંદર જેટલા લોકોને નાની મોટી ઈજાઓ પહોંચી છે. થાર કારમાં સવાર ચાર લોકો પૈકી એકનું ઘટના સ્થળે મૃત્યુ નીપજ્યું હતું. ઘટનાની જાણ થતાં કપડવંજ પોલીસની ટીમ ત્યાં પહોંચી હતી અને કાર્યવાહી હાથ ધરી છે. બસ આજ માટે આટલું જ અને મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.